Hi guys, તો આપણે લોકો થઈ ગયા છીએ રેડી અને હવે આપણે લોકો જઈ રહ્યા છીએ ગરબા રમવા ગાઈસ. તો ચાલો આપણે લોકો હવે ત્યાં ગરબા રમવા જઈએ, ત્યાં મળીએ તમને. તો ગાઈસ, જોઈ શકો છો પિયુષનો આજનો લુક, ગરબા લુક. ચાલો હવે આપણે લોકો મળીએ.
તો ગાઈઝ, આપણે લોકો પહોંચવા આવી ગયા છીએ દેવિકાબેનના ઘરે.
તો ગાઈસ, આપણે લોકો પહોંચી ગયા છીએ દેવિકાબેનના ઘરે. અહીંયા પરેશકુમાર બેઠા છે, આ દેવાંગી, અહીંયા દેવિકાબેન જો એને ચોલી.
પેલા એને ભરાઈ દે જલ્દી.
હમણાં તમને પૂરો લુક બતાવું આખો.
લાવ અહીં લાવ.
હાય ગાઈસ, અમે લોકો જઈ રહ્યા છીએ ગરબા રમવા, તો તમે લોકો પણ આવી જાઓ. ચાલો બધા તમે લોકો કમેન્ટ કરીને કહેજો અમારો લુક કેવો લાગી રહ્યો છે તમને.
આ છે આપણો પારસ. આ જે છે જો દિયા, આનું નામ છે દિયા. દિયા ને આપણા માસી હે. યા માસી આપણા. જય શ્રી કૃષ્ણ માસી. આ છે આપણી ગોલ્ડન જુબલી. જોવો, એકદમ સરસ જોડી લાગે. જોવો મિત્રો તમે.
તો ગાઈસ, આપણે હવે જઈ રહ્યા છીએ.
ના ના, આગળ ગાડી ગ્લોબ ડ્રાઈંગ હશે.
હેલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ સરસ મજાના રાસોત્સવમાં. આ છે આપણો પારસ.
હાય ગાઈસ, તો આપણે લોકો પહોંચી ગયા છીએ બામ્બુ બીન. સાંજ સમાચારમાં પહોંચ્યા અમે ન્યૂઝ લેવા બધાની.
આ છે આપણે પારસ.
દેવિકાબેન, દેવાંગી, દેવિકાબેન, દિયા, દેવિકા, દેવાંગી ને દિયા. હું ને પારસ બે અલગ પડી ગયા.
તો આપણે જોઈ શકીએ સરસ મજાનું અહીંયા આયોજન છે ભાઈ, સાંજ સમાચાર. આપણે જઈ રહ્યા છીએ હવે.
દેવિકાબેન ક્યાં?
દેવિકાબેન એ પાછળ આવે છે જો.
વાહ વાહ, મસ્ત ફોટો આવશે, બેટર ટુગેધર.
બ્રિલિયન્ટ વાઇબ્સ જો તમે ગાઈસ, એકદમ સુપર વાઇબ્સ.
વખતે.
Baby, don't be sorry for me. 'Cause it's just a perfect story. You said you're running for me, but it's wrong story. Baby, don't be sorry for me. 'Cause it's just a perfect story.
હેલો ગાઈસ, આપણે આવી ગયા છીએ બામ્બુ બીચના ગરબામાં. તો તમે જોઈ શકો છો, બ્રિલિયન્ટ વાઇબ. આ તમે વાઇબ જો.
તો ગાઈસ, અહીંયા ફોટોગ્રાફી ચાલી રહી છે.
તો મારું
મને ચાલુ નથી આવતું, હવે ઊંચા નીચે આવી ગયા. બિચારા એના નામ હતા બિચારા. આખી ફાગડીમાં, આખી ફાગડીમાં.
મોજ આવે.
જો આ દીકરી કેવી સરસ મજાની તૈયાર થઈ છે.
ચોલી પહેર્યા છે. ચોલી કહેવાય ને, શું કહેવાય?
માતાજીના જો ગરબા લઈને, માતાજીના નવદી ગરબા લઈને જો બધા ભગવાનના દર્શન કરાવતી હોય.
ચોલી.
શું નામ છે તારું?
હેતલ.
હેતલ.
બતાવો.
જો તો ગાઈસ, હવે આપણે લોકોએ ગરબા રમી લીધા છે, તો હવે આપણે લોકો જઈ રહ્યા છીએ નાસ્તો કરવા. તો નાસ્તો કરી પછી આપણે ઘરે જશું, તો એ તમને લોકોને મળીશું. ઓકે ગાઈસ,
જોવો બધા કેવું બધું માહોલ હતો આજ તો, બહુ મજા આવી ગઈ. ગાડીઓના તો થપ્પે થપ્પા લાગી ગયા. ખેલૈયા હોય ફૂલ મોજ કરી. અને આ પણ અમારી મોટા મોટી આજની ખેલાડી કે ઠેઠ લગી લડી લીધું પણ
ઈ ને આ બે મોટા ખેલાડી.
ઓલા વગાડવા વાળા થાકી ગયા, પણ આ ખેલૈયા ન થાય કા એક હાથ અને કા બે ફૂલ ખેલૈયા, ફૂલ પૈસા વસૂલ.
રમવાની જ મજા આવે, રમવા હાટુ.
Bye guys.
Bye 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 bye.
હાલો, આપણી ગાડી આમ છે.
हम हमारी गाड़ी के पास जा रहे हैं। मोबाइल में बात कर रही हूँ।
મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ.
यहाँ ઝૂમ કરીને
તો ગાઈસ, હવે આપણે લોકો જઈ રહ્યા છીએ ઘરે.
The next day.
Hello મિત્રો, આજે આપણે આવ્યા છે પારસ અને દેવાંગી. તો આપણે સરસ મજાનો આજે જમણવાર હે મસ્તીનો, ઢોસા અને પાણીપુરી. હું ને પારસ ઢોસા ખાવું અને મામી અને દેવાંગી એ પાણીપુરીની ચેલેન્જ આપણે રાખેલી છે. તો આખો વિડીયો આપણે સરસ મજાનો બનાવવાનો, તો મિત્રો એમાં જોડાયેલો. જો તમે સરસ મજાનો એ ઢોસો બને, જ્યાં સીધું સરસ મજાનો ઢોસો બનાવ્યો, સરસ મજાનો એ ગરમા ગરમ ઢોસો. આ ઢોસાનો મસાલો, આ ખીરું જોવો તમે, આ ઢોસો અહીં બને, આ પાણીપુરી જોવો તમે, ફૂલ આમ ડેરિંગ, ફૂલ આમ જો આ પારસ ખાઈએ ઢોસો.
હા, બેટર પાણીપુરીનું.
બોલ.
ચલો ઢોસા.
ચાલો ઢોસા ખાવા.
જો ઢોસા ને બધે એ ચાલુ થઈ ગયું છે મારા વાલા. તો આ બન્યા વિડીયોમાં બન્યા રહેજો, અમને સરસ મજાની ચેલેન્જ મામી ભાણેજની જોવા મળશે વાલા વાલા મિત્રો. તો મિત્રો, આવી ગયો આપણો સરસ મજાનો ઢોસો, જોવો તમે. એને આ પારસ જો, પારસ અડધો તો ખાઈ ગયો એમ હોય.
એના ફેવરિટ ઢોસા.
ફેવરિટ આઈટમ હે ઢોસાની, બરાબર ને? ઢોસા ભાવે ને પારસ તને બહુ?
હા,
મસાલાવાળા ફ્રાય કે બધાય?
બધાય બધાય.
વાહ ભાઈ વાહ. ચાલુ કરીએ મિત્રો, તો બન્યા રહેજો વિડીયોમાં.
Amazing!